દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું, દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. મુજ દેશ આર્યાવર્તને છે શ્રેષ્ઠ મારી સંસ્કૃતિ, મુજ દેશ આર્યાવર્તને છે શ્રેષ્ઠ મારી સંસ્કૃતિ. એ સંસ્કૃતિ પ્રસરાવશું, એ સંસ્કૃતિ પ્રસરાવશું ને ટાળશું સઘળી ક્ષતિ, ને ટાળશું સઘળી ક્ષતિ. પ્રાચીનતા આ દેશમાં નક્કી અમે તો લાવશું, પ્રાચીનતા આ દેશમાં નક્કી અમે તો લાવશું. સંસારના ઉપકારહિત કામે અમે તો લાવશું, સંસારના ઉપકારહિત કામે અમે તો લાવશું. વિશ્વ ગગને વેદનો ઝંડો અમે લહેરાવશું, વિશ્વના ગગને વેદનો ઝંડો અમે લહેરાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું, દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. દંભ પાખંડ પાપના પાયા હલાવી નાખશું, દંભ પાખંડ પાપના પાયા હલાવી નાખશું. સત્યને પ્રસરાવશું, અસત્યને દફનાવશું, સત્યને પ્રસરાવશું, અસત્યને દફનાવશું. અજ્ઞાનના અંધારને તો જ્ઞાનથી ઉજાળશું, અજ્ઞાનના અંધારને તો જ્ઞાનથી ઉજાળશું. ઋષિ મુનિના જ્ઞાનને સંસારમાં ફેલાવશું, ઋષિ મુનિના જ્ઞાનને સંસારમાં ફેલાવશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું, ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વ લૂંટાવશું, દયાનંદના નામ પર સર્વસ્વ લૂંટાવશું. આર્ય જાતિ મહાન છે, ભૂતકાળ એનો ભવ્ય છે. આર્ય જાતિ મહાન છે, ભૂતકાળ એનો ભવ્ય છે. જ્ઞાનનો અણખૂટ ખજાનો જે અમૂલું દ્રવ્ય છે, જ્ઞાનનો અણખૂટ ખજાનો જે અમૂલું દ્રવ્ય છે. સંસારને એ આપશું એ જ્ઞાનને ફેલાવશું, સંસારને એ આપશું એ જ્ઞાનને ફેલાવશું. પડદા ચીરીને દંભના એ સત્ય સામે લાવશું, પડદા ચીરીને દંભના એ સત્ય સામે લાવશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું, ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું, દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. ઓમ મંત્ર છે આગળ વધો, લડશું સદા રણસૂર થઈ. ઓમ મંત્ર છે આગળ વધો, લડશું સદા રણસૂર થઈ. પુરુષાર્થ કરશું સર્વદા, કટિબદ્ધ તો કાયમ રહી. પુરુષાર્થ કરશું સર્વદા, કટિબદ્ધ તો કાયમ રહી. દીવાના થઈ અમે ઋષિના ઋણને ચૂકવશું, દીવાના થઈને અમે ઋષિના ઋણને ચૂકવશું. પાછા કદી હટશું નહીં, લીધેલ વ્રતને પાળશું. પાછા કદી હટશું નહીં, લીધેલ વ્રતને પાળશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું, ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું, દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. મહર્ષિનો વારસો તેને અમે દીપાવશું, મહર્ષિનો વારસો તેને અમે દીપાવશું. ચીંધેલ એના રાહ પર વિશ્વ સઘળું લઈ જશું, ચીંધેલ એના રાહ પર વિશ્વ સગળું લઈ જશું. ડગશું નહીં નિશ્ચય થકી જ્વાળા મહી ઝંપલાવશું. ડગશું નહીં નિશ્ચય થકી જ્વાળા મહી ઝંપલાવશું. તનમન ફના કરશું બધું, વિરોધ સગળા ડામશું. તનમન ફના કરશું બધું, વિરોધ સગળા ડામશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. સત્ય શું છે જગતમાં એ વાતને સમજાવશું. સત્ય શું છે જગતમાં એ વાતને સમજાવશું. ભૂલેલ સૌ નરનારને એ રાહ પર લાવશું. ભૂલેલ સૌ નરનારને એ રાહ ઉપર લાવશું. ઈશ્વર પૂજા પર લઈ જશું, મૂર્તિ પૂજા મિટાવશું. ઈશ્વર પૂજા પર લઈ જશું, મૂર્તિ પૂજા મિટાવશું. શ્રદ્ધા વિહોણા વિશ્વને શ્રદ્ધા તરફ તો વાળશું. શ્રદ્ધા વિહોણા વિશ્વને શ્રદ્ધા તરફ તો વાળશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. શરણું લઈને વેદનું એ મુજબ જીવન જીવશું. શરણું લઈને વેદનું એ મુજબ જીવન જીવશું. મહર્ષિના બોધને જીવનમહી ઉતારશું. મહર્ષિના બોધને જીવનમહી ઉતારશું. સત્ય પંથે ચાલશું ને જૂઠથી દૂર ભાગશું. સત્ય પંથે ચાલશું ને જૂઠથી ભાગશું. દોષો બધા સળગાવશું, શાંતિ જગતમાં સ્થાપશું. દોષો બધા સળગાવશું, શાંતિ જગતમાં સ્થાપશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. અણનમ રહીને ધ્યેયમાં નિત્ય શ્રેષ્ઠતા સર્જાવશું. અણનમ રહીને ધ્યેયમાં નિત્ય શ્રેષ્ઠતા સર્જાવશું. સદભાવનાને પ્રેમથી આ જગતને સમજાવશું. શુદ્ધ આરે જીવન જીવશું, પાખંડને દફનાવશું. દયાનંદના રાહ પર દુનિયા બધી ઝુકાવશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. ધર્મના નામે લૂંટાતા વિશ્વને ઉગારશું. સ્વરૂપ સાચા ધર્મનું સંસારને સમજાવશું. ધર્મના નામે થતું શોષણ અમે ટટકાવશું. જ્ઞાનની જ્યોતિ લઈ અંધારને મિટાવશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. વિધર્મોની વિધર્મીઓની જાળને ચીરી અમે તો નાખશું. ભોળા અને દુઃખીજનોને વેદ પ્રત્યે વાળશું. આચારને વિચારના નિયમો બરાબર પાળશું. સ્વાર્થથી અગળા રહી જનહિતમાં તો લાગશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. વેદના સિદ્ધાંતને ભૂમંડળે પ્રસરાવશું. વેદના સિદ્ધાંતને ભૂમંડળે પ્રસરાવશું. દયા તેમજ પ્રેમના ઝરણા અમે રેલાવશું. દયા તેમજ પ્રેમના ઝરણા અમે રેલાવશું. શ્રદ્ધા અને ભક્તિ તણા સૂત્રો અમે પોકારશું. શ્રદ્ધા અને ભક્તિ તણા સૂત્રો અમે પોકારશું. એક ઈશ્વરવાદનો પૈગામ જગને આપશું. એક ઈશ્વરવાદનો પૈગામ જગતને આપશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું.
સંસારના ઉપકાર હિત હોંશે શહીદી વહોરશું. સંસારના ઉપકાર હિત હોંશે શહીદી વહોરશું. લઈ ધર્મનો ધ્વજ હાથમાં તે વિશ્વમાં ફરકાવશું. લઈ ધર્મનો ધ્વજ હાથમાં તે વિશ્વમાં ફરકાવશું. માનને અપમાનનો નહીં ખ્યાલ જરીએ રાખશું. માનને અપમાનનો નહીં ખ્યાલ જરીએ રાખશું. જીવનની પળપળ તણો હિસાબ ચોખ્ખો રાખશું. જીવનની પળપળ તણો હિસાબ ચોખ્ખો રાખશું. ડંકો વગાડી વેદનો સંસારને પલટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. દયાનંદના નામ પર સર્વસ્વને લૂંટાવશું. નમસ્તે.